ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના પરિપત્ર સામે રાજ્યના છસો જેટલા આઉટસોર્સ ડ્રાઈવર યુનિયનનું આંદોલન. રાજ્યભરમાંથી પીએસી અને સીએસીના આઉટસોર્સ ડ્રાઈવરની બુલંદ માંગ, પરિપત્ર રદ કરો, તમામ એમ્બ્યુલન્સને એકસો આઠ સાથે સંલગ્ન કરવાના તદખી નિર્ણય સામે ભારે સૂત્રોચ્ચાર સાથે રાજ્યભરમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલના એમ્બ્યુલન્સ સંચાલક ડ્રાઈવર એકતા જિંદાબાદના નારા સાથે રાજ્યના આરોગ્ય મંત્રી સમક્ષ બુલંદ માંગ. આઉટસોર્સ કર્મચારીઓના હક્ક અધિકાર સમાપ્ત કરતા આ પરિપત્ર વિરુદ્ધ સમગ્ર રાજ્યભરના આરોગ્ય વિભાગના ડ્રાઈવરોના ગાંધીનગર ખાતે ધામા. રાજ્યભરના રૂરલ પીએસી કે સિવિલમાં દર્દી નારાયણની અવિરત સેવામાં સતત ફરજ બજાવતા એમ્બ્યુલન્સને એકસો આઠ સાથે મર્જ કરવાના વિચિત્ર પરિપત્રનો સર્વત્ર વિરોધ કરતા રાજ્યભરમાંથી છસો જેટલા ડ્રાઈવરોના પાટનગર ગાંધીનગરમાં ધામા. ભારે સૂત્રોચ્ચાર, ડ્રાઈવર એકતા જિંદાબાદના નારા સાથે પીએસી સીએસીના ડ્રાઈવર ભાઈની એક જ માંગ, આ પરિપત્ર રદ કરો અને પૂર્વવત ફરજ બજાવવા દોની માંગ કરાઈ રહી છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અમારો પ્રશ્ન એક જ છે કે આજે ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે કે ગુજરાતની પાંચસો ને છ્યાસી પીએસસી યુપીએસસીની જે ગાડી છે એ એકસો આઠની અંદર કન્વર્ટ કરી છે. તો અમારો પ્રશ્ન એ જ છે સરકારને કે એ ઠરાવ જે થયેલો છે, એ પરિપત્ર એ પરિપત્ર રદ થવો જોઈએ અને અમને પાંચસો ને છ્યાસી જણાને ન્યાય મળવો પડે અને અમને જ્યાં જ્યાં નોકરી પર હતા ત્યાંની અમારે અમારે રહેવું છે અને અમારે અહીંયા જ રાખવા જોઈએ. પહેલાં તો એ પરિપત્ર રદ થવો જોઈએ, રદ થવો જોઈએ ને રદ થવો જોઈએ.